ન્યૂયોર્કની ધરતી પર ઇમિગ્રન્ટ્સ એટલે કે પરદેશથી આવેલા લોકો પર આઈસ રેડનો ડર અને તણાવ સતત વધી રહ્યો છે અને વધતો જાય છે. શું તમે જાણો છો કે તમારા ઘરના દરવાજા પર આઈસ અધિકારીઓ આવે તો તમારા કાયદાકીય અધિકારો શું છે? જો જજના હસ્તાક્ષરવાળું જ્યુડિશિયલ વોરંટ ન હોય તો શું આઈસ તમારી ખાનગી જગ્યામાં પ્રવેશી શકે? આ જ તણાવ વચ્ચે ન્યૂયોર્ક સિટીના નવા નિમાયેલા મેયર ઝોહરાન મમદાનીએ એક વિડીયો દ્વારા શહેરના લાખો ઇમિગ્રન્ટ્સને ચૂપ રહેવાનો અને કાયદા જાણવાનો શક્તિશાળી સંદેશ આપ્યો છે. મમદાનીએ વચન આપ્યું છે કે ન્યૂયોર્ક હંમેશા ઇમિગ્રન્ટ્સનું શહેર રહેશે. શું છે આ વિડીયોનો મુખ્ય સંદેશ, તે જોઈએ અને આઈસની તાજેતરની કાર્યવાહીથી ન્યૂયોર્કના ઇમિગ્રન્ટ સમુદાયમાં કેવો માહોલ સર્જાયો છે, આ તમામ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરીએ. અમેરિકાના ન્યૂયોર્ક સિટીમાં ઇમિગ્રેશન કાયદાઓના આક્રમક અમલને લઈને ચાલી રહેલા તણાવ વચ્ચે નવનિર્વાચિત મેયર ઝોહરાન મમદાનીએ એક નિર્ણાયક પગલું લીધું છે. સાત ડિસેમ્બર બે હજાર પચીસના રવિવારના રોજ ઝોહરાન મમદાનીએ એક્સ પ્લેટફોર્મ પર એક વિડીયો પોસ્ટ કર્યો, જેમાં યુએસ ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટના અધિકારીઓનો સામનો કરતી વખતે ઇમિગ્રન્ટ્સના કાયદાકીય અધિકારો વિશે સ્પષ્ટ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આ વિડીયો કેનાલ સ્ટ્રીટ વિસ્તારમાં આઈસ દ્વારા કથિત રેડના થોડા દિવસો પછી આવ્યો છે, જ્યાં પ્રદર્શનકારીઓએ કાર્યવાહીનો વિરોધ કરીને ધરપકડ અટકાવી હતી. યુગાન્ડામાં જન્મેલા અને ડેમોક્રેટિક સોશિયલિસ્ટ મમદાની ચાર નવેમ્બર બે હજાર પચીસના રોજ ઐતિહાસિક વિજય મેળવીને ન્યૂયોર્કના પ્રથમ મુસ્લિમ, સાઉથ એશિયન અને અઢારસો બાણું પછીના સૌથી યુવા મેયર બન્યા છે. તેમની જીત યુવા મતદારોના વ્યાપક સમર્થનનું પરિણામ હતી. મમદાનીએ પોતાના વિડીયોમાં અને કેપ્શનમાં ભારપૂર્વક કહ્યું કે જો તમે તમારા અધિકારો જાણો છો તો તમે બધા આઈસનો સામનો કરી શકો છો. તેમણે શહેરના ત્રણ મિલિયનથી વધુ ઇમિગ્રન્ટ્સની સુરક્ષા કરવાનું વચન આપ્યું અને સ્પષ્ટ કહ્યું કે ન્યૂયોર્ક હંમેશા બધા વસાહતીઓ માટેનું શહેર રહેશે. વિડીયોમાં મમદાનીએ ઇમિગ્રન્ટ્સને આપેલા મુખ્ય અધિકારો વિશે જોઈએ તો ચૂપ રહેવાનો અધિકાર. આઈસ અધિકારીઓ કાયદેસર રીતે જૂઠું બોલી શકે છે કે તમારી ધરપકડ કરવામાં આવી રહી છે, પરંતુ તમારી પાસે મૌન રહેવાનો અધિકાર છે. વોરંટની જરૂરિયાત. આઈસ જજના હસ્તાક્ષરવાળા જ્યુડિશિયલ વોરંટ વિના તમારા ઘર, શાળા કે વર્ક પ્લેસથી ખાનગી જગ્યામાં ઘૂસી શકતા નથી. મુક્ત થવાનો પ્રશ્ન. આઈસ અધિકારીઓના સામનામાં તમારે હંમેશા પૂછવું જોઈએ, શું હું જવા માટે મુક્ત છું? જ્યાં સુધી તમને સ્પષ્ટ હા જવાબ ન મળે ત્યાં સુધી આ પૂછતા રહો. શાંત વર્તન. શાંત રહો, તેમની તપાસમાં અડચણ ન આપો, ધરપકડનો વિરોધ ન કરો કે ભાગો નહીં, પરંતુ તમારા અધિકારોનો ઉપયોગ કરો. ફિલ્માંકન. તમે આઈસ અધિકારીઓની કાર્યવાહીને ફિલ્મ કરી શકો છો, એટલે કે વિડીયો શૂટિંગ કરી શકો છો, પરંતુ ધરપકડની પ્રક્રિયામાં દખલ ન આપો. આ વિડીયો ન્યૂયોર્કના ઇમિગ્રન્ટ સમુદાયમાં આશા અને સુરક્ષાનો ભાવ જગાડે છે. ન્યૂયોર્ક સિટી એક સેન્ચ્યુરી સિટી તરીકે ઓળખાય છે, જ્યાં સ્થાનિક પોલીસ ફેડરલ એજન્ટો સાથે ઇમિગ્રેશન કાયદાઓ લાગુ કરવા માટે સહયોગ કરતી નથી અને મમદાનીનો આ વિડીયો શહેરની આ નીતિને વધુ મજબૂત કરે છે. વિડીયો વાયરલ થયા પછી તેને આંતરરાષ્ટ્રીય મીડિયા કવરેજ પણ મળ્યું છે, જે દર્શાવે છે કે આ મુદ્દો વૈશ્વિક સ્તરે કેટલો મહત્વપૂર્ણ છે. આઈસની તાજેતરની આક્રમક કાર્યવાહીઓએ ચાઇના ટાઉન જેવા વિસ્તારોમાં તણાવ વધાર્યો છે, જ્યાં અઠ્યાવીસ નવેમ્બરના રોજ પ્રદર્શનકારીઓએ પોલીસ સાથે ટકરાવ કરીને ધરપકડોને અટકાવી હતી. મમદાનીએ વિડીયોના અંતમાં વચન આપ્યું છે કે ન્યૂયોર્ક હંમેશા ઇમિગ્રન્ટ્સનું સ્વાગત કરશે અને હું મારા ઇમિગ્રન્ટ્સ ભાઈ બહેનોની રક્ષા માટે દરરોજ માટે લડીશ. આ વિડીયો ઇમિગ્રન્ટ્સના અધિકારોની રક્ષા માટે મમદાનીની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે, પરંતુ ફેડરલ અને સ્ટેટ કાયદા અમલીકરણ વચ્ચેનો તણાવ પણ વધારી શકે છે.